જય માતાજી બધાને. આપણે નીકળી ગયા છીએ હવે ચોટીલાથી ખોડિયાર માના મંદિરે વરાણા. એ આવ્યું છે આપણું મહેસાણામાં. ચાલો આપણે જઈએ. મંદિર છે એક નંબર, સ્વામિનારાયણનું મંદિર હોય ને એવું મંદિર છે ખોડિયાર માનું. તારું શું કહેવાનું રીતિ?
બહુ મસ્ત છે.
મમ્મી?
બહુ મસ્ત.
સિયા, પત્તુભાઈ તો નાસ્તો કરે છે, સમોસું ને ફ્રેન્ચ ફ્રાય. ઓકે. રીતિ, કેમ છે નાસ્તો? નાસ્તો કરવા ચાલો બધા. થેપલા, સૂકી ભાજી, દહીં, પંથુભાઈ સમોસું, મમ્મીના ગાંઠિયા આવે છે હમણાં, ચા ગરમા ગરમ. તો આપણે ઊભા રહી ગયા છીએ મિત્રો. અહીંયા આવવાની છે રેલગાડી, જો આવી રહી છે, જો તમે જોઈ શકો છો. જો અંજીન આવી ગયું છે. આ જાહે પછી આપણો વારો આવશે. આ રેલગાડી નથી, આ તો માલગાડી નીકળી છે. હું કેવું, સાચી વાત ને? સાચી વાત ને રીતિ? આપણે તો બધા ટ્રેનની રાહ જોતા હતા, હું નીકળી માલગાડી. આ તો એ હું ક્યારના રાહ જોતા હતા. આવું છે. હું કેવું સિયાપ, પંથુભાઈ? એટલો સુમસાન ને ખાલી છે ને, તમે વાત જ જવા જો. ક્યારેક ક્યારેક ગાડી મળે, ક્યારેક ક્યારેક વાહન મળે. પાછા બધા હુઈ ગયા બોલો ગાડીમાં. મને નીંદર આવે છે, શું કરવું? આમ જો, આ પંતુ એક જાગે, એ મોબાઈલ ઘુમાડે. ઓલી હુઈ ગઈ, વાહેમાન મમ્મી હુઈ ગયા, પછી સિયા હુઈ ગઈ. જો તમે, આપણે શું કરવું? આપણે તો ગાડી હાંકવી જ પડશે ને. આપણે તો ગાડી હાંકવી જ પડશે, પહોંચવું પડશે માતાજીના ધામ. આપણે જાય છે વરાણા ખોડિયારમાંના મંદિરે. મસ્ત મંદિર છે. ત્યાં સુધી આ બધા હોય. બોલો, આવું છે. કોની કોની યાર આવું થાય છે, જરીક મને કોમેન્ટમાં જણાવજો. ઓકે, આપણે પહોંચી ગયા છીએ વરાણા. આ ખોડિયારમાંનું મંદિર છે. આ વરાણા ખોડિયાર માતાજીનું મંદિર છે. આ મહેસાણામાં આવ્યું છે, ઠેઠ અમદાવાદની ઉપર. મંદિરમાં એક વખત જાયા જેવું છે. મસ્ત જગ્યા છે, વાતાવરણ સારું છે અહીંનું. બહુ મજા આવે અહીંયા આપણને ફરવાની. આપણે અહીંયા રોકાણા હતા 2થી 3 કલાક. એક વખત તમે જરૂરથી જરૂર અવશ્ય મુલાકાત મંદિરની લેજો દર્શન કરવા માટે. ઓકે.
તો હવે અમે ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા છે, માના આશીર્વાદ લઈ લીધા છે અને અહીંયા બહુ મજા આવી છે. પ્રસાદી પણ લીધી છે. તમે અવશ્ય એકવાર અહીંયા આવી.
બધા ખોડિયાર માના દર્શન કરી લ્યો. બોલ શ્રી ખોડિયાર માત કી જય. આ મંદિરનો આખો નજારો છે. ઉપર પણ મસ્ત કામ કર્યું છે મંદિરમાં. તમે એક વખત જરૂર ને જરૂર મુલાકાત લેજો મંદિરની, બહુ મજા આવશે. તડકો લાગે છે છોકરાઓને, આમ જુઓ તમે, દુપટ્ટો લઈને ભાગે છે બધા.
એટલો તડકો છે અહીંયા આજે. આપણે આવી ગયા હતા અમદાવાદની બાજુમાં, એટલે તડકો તો લાગવાનો જ છે. હવે આપણે ફરી લીધું છે, હવે જઈએ છીએ આપણે સુરત. ફાઇનલી આપણે મળશું હવે સુરત નવા વિડીયોમાં. આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા વિડીયોમાં મળશું. જય માતાજી બધાને.